ભવનાથ મહાદેવ બધા. હા હા, ડુંગરો ચડવાનો છે હમણાં ગિરનારનો.
હા, તો આપણે ડુંગરો ચડવાનો છે ગિરનારનો.
અને આ કોણ છે? આ આપણી ગાડી લઈને ભાગ્યા. હર હર મહાદેવને જય માતાજી. સ્વાગત છે તમારું બધા નવા વિડીયોમાં. ને આ અત્યારે અમે આવી ગયા છે શંકર ભગવાનના મંદિરે. મસ્ત મજાના આપણે દર્શન કરી લીધા છે અને આપણે જવાનું છે રાજકોટ જવાનું છે. રાજકોટ શું કરવા જવાનું? જો પાંડવ તૈયાર થઈ ગયો છે. રાજકોટ શું કરવા જવાનું છે એ તો તમને પછી આગળ બધું જ ખબર પડશે. ક્યાં અત્યારે તમને કહી દે એટલે ભાઈ તમને કઈ મજા ન આવે, એટલે આપણે હવે કઈ આ જો આપણું સેટઅપ બધું થઈ ગયેલું છે.
હા, વ્લોગમાં હવે નીકળીએ.
અને આ મહાદેવના મંદિરે જો અહીંયા બધા હર હર મહાદેવ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હવે કીટનો ઓટલો
ચાલો હવે આપણે નીકળીએ. તો ડુંગળી આ બધી એડમાં આવેલી, આ બધી ઓલા ફેક્ટરીમાં ફેક્ટરી આમ તો લાઈન લાઈન થઈ ગયા હતી.
દેખાતું.
હા, દેખાતી જ નહીં. આમ જો આગળ તમે જોવો ને. આજ તો આપણે નીકળ્યા હતા આઠ વાગ્યાના અને અત્યારે મસ્ત મજાનો તડકો કેટલો થઈ ગયો છે આમ જો. અને અત્યારે અમે એવું વેટા છે રંગોલા રંગોલા અહીં મસ્ત મજાનો કેવું એક નાળું આવે, નાળું નહીં ડેમ છે, પણ રસ્તો એક નંબર છે. હા જો અમારે ફોનના રશિયા.
ના રે, ફોન ના રસિયા થોડા થાકી ગયા હતા એટલે ઉભા રહી ગયા થોડીક વાર.
અને જો ને અહીંયા હરીગો છે ને, કે હરીગો એક જ છે કે આપણે ઓસ્કલ આવ્યા ને કે કેટલો હરીગો હતો ક્યાં.
કેટલો બધો હતો આજ તો, હાવ થોડોક છે.
હા, અમારો આ કીટ જો આ ફૂલ ભરેલું છે અને અમારો હેલ્મેટ. તો હવે આપણે નીકળશું ને?
ના ના, એના રીઝન.
ના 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 ના, હોલ્ડ કરવા પડે, કેમ કે થાકી જાય આમ. ઓચિંતાની બહુ મોટી ટ્રીપ પડી, કઈ દુખવા મળી મારી ટાઈસ કઈ ઉઠવા માંડ્યા. શું જોવો છો?
આ હું જોઉં છું આટકોટ કેટલું આઘું.
કાંઈ નથી દેખાતું આમાં, કાંઈ નથી દેખાતું. હાલો તો હવે નીકળીએ આપણે.
The next day.
હતા રાજકોટના કાલે આવ્યા હતા. કાલે આપણે કઈ વીડિયો બનાવ્યો નતો, કેમ કે પાંડાને હતું કોન્સ્ટેબલનું ગ્રાઉન્ડ, એટલે એ માટે આવેલા હતા. અને જો અત્યારે અહીં લાઈન તો જોવો તમે બધા, આ જો. અને આ જો અહીંયા આટા મારે છે. અને અહીંયા હમણાં તમને એક સકલાનું મસ્ત મજાનું ટોળું હતું ને, એ તમને બતાવશે. ઓ આમ તો જો રાજકોટમાં આપને આ સકલા જોવા મળી ગયા. હા, આમ તો જો અત્યારે ટોળા જાય. આ શેનું ટોળું છે લા? આ શરમાઈ ગયો, સકલાનું ટોળું છે.
ચકલાનું.
એમાંય થોડોક બોલવા મિસ્ટેક થાય છે. જો તો આમ કેવું મસ્તનું છે.
હવે મારો તો વિડીયો જો.
હા, હમણાં તમને કે પેલા. અને આ કોણ છે? આ આપણી ગાડી લઈને ભાગ્યા હતા પણ આને પકડી લીધા છે હવે. અને શું તારે કેવું છે હવે?
કાંઈ નથી કેવું, બોલવાનું એ જ નથી ગળામાં બળે છે.
એવું છે તો ગ્રાઉન્ડ કરીને વી આવ્યા ક્યાં? હા, તો હવે શું કર્યું?
હા, ગ્રાઉન્ડ કરીને વહી આવ્યા.
હે હા, વિડીયોમાં આવશે, પણ હવે આપણે જવાનું છે અહીંલું રાજકોટથી ડાયરેક્ટ ચોટીલા, પછી જવાનું છે હજી એક બીજી જગ્યાએ, એટલે વિડીયોમાં તમે
એ નથી કેવું મારે, એ વિડીયોમાં નહીં આવે ભાઈ.
મને લઈ જાવ છે, મને લઈ જાવ છે.
બનાવી રહેશો. શું કહેશો તું? તાઈ નો હાલો ભાઈ, આપણે ભાવનગર નો છે. હાલો તો હવે આપણે નીકળીએ. ને આ ભાઈ જો ઉનાના, ક્યાંના છો તમે?
ઉનાના
Una Una.
Una Una Una. તમે ક્યાંના?
ભાવનગર.
હા, જો મંડપનું કામ કરવું હોય ને, મંડપનું કામ, તો આ ભાઈ કોન્ટેક્ટ છે, એ તમારે નંબર મળી રહેશે.
લાખણ કા કોળિયા. કોન્ટેક્ટ બાયોમાં નાખી દેજો.
હવે બધાને જવા દો, ઉતાવળ હોય.
હાલો તો મહાદેવ બધાને
હાલો મહાદેવ.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો.
મળશું. હાલો મહાદેવ.
હા, મહાદેવ મહાદેવ.
અત્યારે આપણે પોકી જશે ચોટીલા, કેમ કે બહાર કઈ વીડિયો બનાવીને ગાડી હાંકતા ને એટલે રસ્તામાં કઈ લીધું ને, રસ્તામાં ઘણું હતું કે જોવા જેવું મસ્ત.
હવે મને તો કઈ વેસે હારો નથી.
હે પાંડો જો. અને જો અહીં લો તમે ડુંગરાના અત્યારમાં દર્શન કરવા સવારે આઠ વાગ્યાનો. જો અહીંયા ઉપર સૂર્ય છે કે પાંડા, કેવો મસ્ત દેખાતો હતો.
આગેથી બહુ મસ્ત દેખાતું હતું.
પણ અમે અમને ગાડી આગી હતી ને, જો શું કે હવે સડાય ગ્રાઉન્ડ કરીને આવી એટલે સડાઈ જાય હતા.
ઠંડી બહુ એમાં હું ના
એમાં એમાં એમ છે એને ખુશી બહુ વધી ગયેલી છે, ગ્રાઉન્ડ કરીને આવીને હતી. હવે ડુંગરો સડવાનો છે કે નહીં સડવાનો? હવે રાજકોટથી કલાકે નહીં છે અમારે પોખતા ગાયે ગા એવા. હાલો તો રોડ એક નંબર છે રાજકોટ વાળો, થોડીક સિટીમાં કેવરાવે.
રોડ એવા મસ્ત છે ને અહીંયા, એટલે વાત જવા ગયો.
અને હવે દર્શન કરવા જઈશું પાણી બાણી પીને. આમ જો વાળ બાળ ને આ બે દીથાના રાજકોટમાં હતા, હેરાન થઈ. એક વાગ્યાનો એક વાગ્યાનો ઊભો ચલો છો, એક વાગ્યાનો ઉજાગરો છે, કાલનો ઉજાગરો છે ને આજનો ઉજાગરો છે.
હું હાડા બાર ની ઊભી ખેલી છું.
એ પાંડા ઘોડી ફોટો પડાવવા જાવ. એ જો મસ્ત મજાની ધોળી ઘોડી ધોળી આમ ઘોડી ધોળી ઘોડી ધોળી ઘોડી ધોળી ધોળી ઘોડી જાય છોકરા ફોટો પડાવે છે.
હું કઈ નાની બચ્ચી નથી. હું કઈ હું કઈ
અને પાંડો કે તારે ફોટો તાત્કાલિક ફોટો તાત્કાલિક ફોટો આપી દેજો, કે મસ્ત લાગે. હાલો હે ઈ વાત હાચી.
આપણે વિડીયો શરૂ થાય ને તો ફોટા પડે શું કરું?
એમ એમ થાય કે આપણા હાથમાં હેલ્મેટ હોય ને હાથ આ હાથમાં ફાવી પછી ઝૂમ કરવામાં થોડુંક કેવરાવે. જો આપણે ડુંગરા ચડ્યા ને માન માન આમ માન માન ચડવાનો હાફ એટલો સડી ગયો ને ભૂખા, કેમ કે ભૂખ એટલી લાગેલી છે ને કેમ ખાધું ને ડાયરેક્ટ ડુંગરો સડી જાય.
શરૂ કરી દે.
ને આ જો અમારે અહીંયા આવી રીતના બેસી જાય. અને અહીંયા આમ જો નીચે આ દરિયો કેમ હોય એવી રીતના આમ જો આ બધું આ કેમ પાણી હોય એવી રીતના આમ છે અહીંયા બધે ચારે બાજુમાં લાગે ને તમને આમ જોઈ. જો અહીંયા નીચે એમ જ છે, કેમ કે વાદળા થઈ જાય, વાતાવરણ જો આમ મસ્તીનું થઈ ગયું. અહીંયા આપણે ઉપર આવ્યા હતા હે પાંડુ.
વાતાવરણ તો બહુ મસ્ત થઈ ગયું, પણ આજે જેવી ભીડ પડી ને અમને ડુંગરો ચડવામાં એવું કોઈ દી ન પડી, પહેલી વાર.
આ હે આ છે ને હેરાન બહુ છે, કેમ કે હા હા એટલો સડે ને પેલા સવારમાં સવારમાં કોને ખબર હવે. એમ તો આ સડવા વાળા જો કેમ આવે ઘાયે ઘા બધા આવી જો આમ બધા.
આજ મેં પોરો જ નથી ખાધો એક.
હમ
આજ હું બેઠી નથી, ઊભા ઊભી ને ઊભી જ રહીને એક હાય જ તે ચડી.
સારું કહેવાય તારું.
હવે દર્શન કરવા જવાના છે, પછી અહીંથી જવાનું છે.
હમ એ પછી તમને કહીશું કેમ કે બધું એકાદ તમને કહી દે ભાઈ, તમે કઈ મજા ન આવે તમને.
હજી પેલા શ્રીફળ વધારવા જવાનું.
હા શ્રીફળ વધારવા જવાનું છે. આપણે દર્શન કરી લીધા છે ને મસ્ત મજાના વાદળા છે ને કેવો મસ્ત નજારો આવે ને ફોટા એવા એક નંબર આવે છે. અને ફોટા તો આ અમારે બેસ્ટમાં બેસ્ટ ફોટા પાડે એટલે વાત જ આવવા દે એમ. હવે આપણે જઈ નીચે ઉતરીએ, હવે ડાયરેક્ટ થાકી ગયેલા છે. ચાલો હવે નીચે મળીએ. અત્યારે આપણે ચોટીલાથી નીકળી ગયા ને મસ્ત મજાના અત્યારે આવી જશે આપણે પાઉંભાજી ખાવા. ક્યાં?
એ તે છે ને સ્પેશિયલ બનાવડાવ્યું અત્યારે.
હા સ્પેશિયલ બનાવરાવી છે પાંડા. આપણી પાઉંભાજી આવી ગઈ છે.
આ પાવ પાંડા બધી ખાઈ જવાની છે આજે તારે, બરોબર ને?
હું એ ભાળીને હું એમ કહું એટલું બધું થોડું ખવાય.
ન ખવાય જાય ને હવે. હાલો તો ખાવી તમારે ખાવી તો કોમેન્ટ કરજો, ખાવી છે તો અમે એકલા આવીએ.
હવે અમે ખાઈ
તો અત્યારે મસ્ત મજાની આપણે પાઉંભાજી ખાઈ લીધી છે ને હવે આપણે નીકળવાનું છે રાજકોટ. રાજકોટથી ડાયરેક્ટ જુનાગઢ જવાનું છે આપણે, ગિરનાર જવાના, ગિરનાર.
જુનાગઢ જાવ છે, જુનાગઢ.
એટલે વિડીયોમાં તમે બન્યા રહેજો, તમને ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો હવે આપણે નીકળીએ. ક્યાં પાંડા આવું છે તારે?
હમ આવવાનું કઈ ને.
હાલો તો નીકળીએ આપણે.
અહીંયા જો કેવી રીતના એક્સિડન્ટ છે આમ જો,
તો જો આ રાજકોટ હાઈવે ઉપર આ ફોર વ્હીલ કેમ છે?
ફોર વ્હીલ આખી ત્રાસ થઈ ગઈ આમ જો.
હાઈવે ઉપર કેવી રીતના ઓલું કર્યું છે જ ન ખબર છે.
હમ
એક ઓલા પણ એક ઠલું છે સામેથી. ઓલી સાઈડ એમ છે.
હવે નહીં દેખાય તમને, કારણ કે મારા હાથમાં બે ફોન છે ને એટલે કાંઈ આમ ધ્યાન ના આવે અને થોડુંક ધ્યાન રાખવું પડે હાઈવે ઉપર.
હાઈવે ઉપર ધ્યાન રાખવું. આમ બધા સુમ સુમ જ જાય એટલે આપણે આપણી રીતે એટલે અમે આ સાઈડે જ આવ્યા.
આ રોડ ઉપર તો બધા બહુ સ્પીડમાં જાય. અહીંયા જો અમને આવતા વેત કોણ મળી? મંકી મેન.
એ ફોન ફોન ચોંટી જાય, ધ્યાન રાખજે, ફોન ચોંટી જાય તારે.
ભાવેશ મને એમ કહે છે કે ફોન ચોટી જાય, ધ્યાન રાખજે.
હા ધ્યાન રાખવું પડે, ચોંટી જાય પડખે જાતો નકર
કાંઈ ન ચોટી જાય. હમણાં આવશે જ ને ઘણા બધા તમને બતાવી.
એ તો સડવાનો હોય.
અહીંયા જો મેળા ને એવું બધું છે.
કામકાજ ચાલુ છે અહીં બધું.
અમે ડુંગરાની વચ્ચે આવી ગયા છીએ.
જેની વચ્ચે આવી જાય છે.
હા, ઓ ડુંગરા એટલે ડુંગરા એક નંબર.
તો અત્યારે આપણે પૂકી ગયા છે ભવનાથ જુનાગઢ અને પાંડાએ પરિક્રમા ચાલુ કરી કાઢી. પરિક્રમા નહીં, ડુંગરો ચડવાનો. જો આમ સડે છે હવે. હા થોડો હે મુહૂર્ત કરી કાઢ્યો આમ જો.
ના રે ના, ગોટો.
હા હા ડુંગરો ચડવાનો છે હમણાં ગિરનારનો.
હા, તો આપણે ડુંગરો ચડવાનો છે ગિરનારનો.
મુહૂર્ત કરી કાઢ્યું છે. કેટલા બગીચા છે એ તો નથી તમને ખબર. ધીમે ધીમે ચડીએ છે. દર્શન થાય એટલે અહીં જો નજીક આ દૂરબીનમાં જુઓ, દસ રૂપિયામાં આયેલું તમને ડાયરેક્ટ ઓલો અંબાજીમાંનો ડુંગરો ઓલો મંદિર છે ને ત્યાં ડાયરેક્ટ તમને બતાય.
દસ રૂપિયા આપણને ખબર નથી કે આપણે કોઈ દી આવ્યા નથી, પહેલી વાર આવ્યા એટલે.
તમે નથી ગયા ને? અમે જઈએ છીએ હવે ડુંગરો ચડવા. કેમ થાય છે? ચડી જાવ. ચોટીલાનો ડુંગરો ચડીને આવ્યા છે, પણ હવે જુનાગઢનો ડુંગરો ચડી. આજે આજે બહુ લેતાણ થઈ ગઈ છે. તો આપણે પચાસ બગીચા ચડાય ને પાંડો કે હવે મારથી નહીં ચડાય, એટલે હવે કઈ મારે ચડવાનું થતું નથી. આ ડુંગરો કઈ હેલો પીડે એમ ચડી જાવ તો તમે.
કેટલું મસ્ત છે આમ ડુંગરા તળેટી.
આ જો ઝાડવા આમ અત્યારે કેવા આમ.
આપણે તો પહેલી વાર આવ્યા એટલે આપણને તો મસ્ત જ લાગે. આ તો આવી ગયેલા છે એટલે એને કાંઈ ખબર નહીં.
હું તો બીજી ફેરી આવી ગયો છું. પેલા આવ્યો તો પણ ડુંગરો તેથી ચડ્યો પણ.
અને છે ને હવે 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 તમને મારી એક વાત કહેવાની છે.
હમ
હવે આપણને છે ને ભાવેશ ક્યારે લઈને આવશે ખબર?
હમ એવું.
ચોમાસું જાય ને એટલે ચોમાસામાં બહુ મસ્ત વાતાવરણ હોય ને ત્યારે લઈને આવશે.
હમ હવે આપણે નીચે દર્શન કરવા જવાના છે. અહીંયા ક્યાં દર્શન કરવા જવાના છે?
આ પણ શેના ઝાડવા છે
એ તો મને આ તમને કોકને ખબર હોય, આ પરિક્રમા આવતા હોય એને ખબર હશે. હવે આપણે નીચે, હા હવે નીચે આપણે ભવનાથના દર્શન કરવાના છે.
તો કમેન્ટ કરી દેજો.
દર્શન કરીને હજી આપણે ક્યાં ઓલા પણ નાવા જવાનું છે, એ તમે વિડીયોમાં રહેજો.
નરસિંહ મહેતાના કુંડમાં ભાવેશ નાવા જવાના છે.
આને ખબર છે, આને જો મને તો નથી ખબર. જો આવું બધું ઝાડવા કેમ બધી મસ્તીના છે આમ ક્યાં.
મારે આઈને જ રહી જાવ આજ તો.
હા હા, આમ શાંત એટલે હા શાંત.
આજ આઈને શાંત વાતાવરણમાં જ રહી.
હાલો પાંડા અહીં મૂકીને આપણે નીકળી જવાનું છે. આજ માથું એવું સડી ગયું આજ હવાના આમ ને આમ ને આમ ને આમ ને આમ ને આમ ને.
ઈ અમે ક્યાં જુનાગઢ પોગી ગયા.
ભવનાથ મહાદેવ. અને
અત્યારે આ મહિનામાં તો શિવરાત્રી આવશે.
આ મહિનામાં તો છે શિવરાત્રી, એમ મા મહિનામાં જ. અને અહીંયા દૂરબીન મેકેલા છે, જો આ દૂરબીન કંઈક બતાવે છે જો, પણ એને ખબર નહીં. અમે પાસે ફિફ્ટીન પ્રો છે એટલે એનાથી ડબલ ઝૂમ કરીએ એમ કે પૂછીએ હમણાં શું છે, શું લ્યો છે, શું લ્યો.
દસ રૂપિયા.
આ ફોનમાં બતાય, ફોનમાં લો, આમ ફોનમાં લીધું તો બતાય, ન બતાય, ફોનમાં બતાવવા હતું તો કેમ થાય?
દેખાય તો જો.
હું બતાય, હું આમાં લે મંદિર ગયું ઉપરનું પણ કયા માતાજીનું?
મંદિર. ઉપરનું. અંબાજી.
અંબાજી. દૂરબીન જોવા મેકલો છે, લેન્સ આવો છે જો ભૂંગળા અંબાજી માતાનું મંદિર બતાય એમ કે છે. અહીંયા જો બધા જોવે છે આવી રીતના. ક્યાં પાંડા અંબાજી માતા ભવનાથ મહાદેવ બધા દર્શન કરી લેજો.
જો અહીંયા આપણે આવી ગયા અત્યારે મુરગી કુંડે. અહીંયા મુરગી કુંડમાં છે ને શિવરાત્રી હોય ને મહાશિવરાત્રી, તે દિવસે રાત્રે ઓલા દિવસે સાધુઓ સ્નાન કરે, એ શાહી કુંડ આવડું આ તે.
જો આવો અત્યારે જો આમાં પૈસાના સિક્કા, રૂપિયાના ને બે ના એવા સિક્કા નાખેલા છે બધા. ઝીણી ઝીણી માછલીઓ છે જો આમાં.
આમાં અમુક સાધુઓ શ્રી પેલા મહાદેવ પોતે સ્નાન કરવા આવે સાધુના સ્વરૂપમાં, એવું કઈ કહેવાય, આપણને કઈ બહુ ખબર નથી પણ એવું છે ખરું એમ.
હમ હા હા ભાઈ, આને બહુ બધું ખબર હોય, મને તો કઈ ખબર નથી. હા આમ તો માછલા જો તમે, આ ઊંડું કેટલું છે આમ ખબર તને ખ્યાલ? ઊંડું દેખાતું ને આમાં માછલી જો આ મોટી માછલી આમ તમને દેખાતું કેવી છે થોડા આદી આદી આ તો ક્યાં?
આદી આદી બોટલ વાળી
હમ હમ
સોડા પી લવ એમ.
જો વાદળા કેવા મસ્તીના છે આમ તમે જોવો તો ખરા. હમણાં આખો વાદળામાં ડુંગરો આમ દેખાતો કેવો મસ્તીનો.
રાત્રે ચડાવે ને તો બહુ મસ્ત દેખાય.
પણ અમારે એમાં ટાઈમ નથી બહુ, નકરમાં જવું તો ખરો, હવે ટાઈમ લઈને આવીશું હવે. ત્યાં વાંડો.
તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ દામાકુંડમાં. અંદર આવ્યા એ તો તમને બતાવ્યું ને અત્યારે વિડીયો સ્ટાર્ટ કરી દીધો. અને આ જો અત્યારે હેલ્મેટ પહેરી નાટા મારે
હા અત્યારે જો અહીંયા ઓલા પણ હે હેલ્મેટ પહેરીને એટલે હાસવો બહુ મુશ્કેલી પડે. હવે તો આમ તો શું આપણે હાથ પગ ધોઈ કાઢશું, નાવાનો તો કઈ મેળ આવે છે ને.
અને
પાણી આમ જો કેટલું ઓલું છે, ફૂલ ને એવું બધું પધરાવેલું છે ને, તો કેવું મસ્તનું છે એટલે મંદિર જોવો તમે.
હમ જો અહીંયા તમે આ બધું કેટલું મસ્ત.
એમ નરસિંહ મહેતા આમ જો કેવો ડુંગરો આમ મસ્ત આમ કૃષ્ણ ભગવાન નો.
હા, અને અહીંયા હું તમને છે ને પાણી બતાવું, મસ્ત ચોખ્ખું અહીંથી ને આવે છે દામાકુંડમાં, અહીંથી પાણી જાય.
આ લગભગ આમ પાણી આવતું જ હોય બારે માસ.
જો
બધા આટલું બહુ ખ્યાલ નથી કે પાણી બહુ મસ્ત છે.
કેટલું મસ્ત જાય ફાટ ફાટ.
આ દામા કુંડમાં છે, આયલું આવે ડાયરેક્ટ અહીંયા દામા કુંડમાં બધા નાવા પડે. પણ આજે કોઈ આવેલા નથી, આજ ઓછા નાય છે. પણ બધાને ઓલો હોય આમ ઓલા પરિક્રમા આવતા ત્યારે બહુ બધા નાતા હોય ત્યારે ખબર છે, પણ અત્યારે કોઈ નાવા વાળું નથી, અથવારો નથી. નાવું તો ખરું મારે ઘણું.
નવાઈ ની કા અહીંથી હાથ પગ ધોઈ નાખવાના હોય, કારણ કે આપણે અઘું જવાનું છે કે નહીં, એટલા
હે હા, ગુજાવાનું નહીં, નાય કાઢો તો સારું એમ.
શરીર ફ્રેશ થઈ જાય.
શરીર શરીર ફ્રેશ નહીં, પાપ બાપ ધોવાઈ જાય તમે કર્યા હોય ને. અને આ તમને મસ્તી નો જોવા મળે, બતાવો બધા ચિત્ર દોરેલા છે ને, કેમ કે અમારે આ પાંડા સિંગાની ફાવે નહીં ને એટલું બધું.
હમ
છે કેવું મસ્ત લાગે આમ તમને સેનામેટિકમાં બતાવું. પાંડો જાય છે જો, આ પાણી અહીં હાવ આ છે ટોપરા છે જો, હાવ આ છે ને પાંડા. પાણી ઠંડુ છે કે ડૂબકી મારવી છે મારે, કેમ થાય?
નહીં નહીં,
નહીં નહીં નહીં, કેમ? હિલા હિલા.
હાથ પગ ધોઈ નાખ્યા ને હવે વારો છે ભાવેશ ને. હવે જોઈએ આમ જો હેલ્મેટ પહેરી નો પાછા
હે હેલ્મેટ એટલે ભાઈ કાઢવો પડે ને હાથમાં પકડવો પડે. હર હર મહાદેવ, હર હર ગંગે. હાલો
ગંગામાં નહીં નહીં ખાઈ એમ સમજી લે.
ગંગામાં નાયો ને લા ભાઈ, આમાં નાવાનું ક્યાં હવે? અમારે ભાવનગર અહીં બસો બસો ઉપર કિલોમીટર થાય. હવે જવાનું છે, હવે ક્યારે પૂગી કઈ નક્કી નથી. અહીંયા અત્યારે સાડા ત્રણ થઈ ગયા છે અને હવે આપણે એટલે નીકળશું. હવે ક્યાં તમને મળી કઈ નક્કી નહીં, એટલે વિડીયોમાં બી કન્ટિન્યુ.
નાળિયેર પીતી વખતે નાળિયેર તમે પાયું નહીં કઈ.
હું નાળિયેર આને પીવું છે, એમાં એમ છે સાદી સોડા પી લીધી ને પછી એને કે નાળિયેર ન પીવાય એટલે બધું મિક્સ થઈ જાય. અને અહીંયા તમે કોણ કોણ આવી ગયેલા હોય, અહીંયા તમે કોણ કોણ આવી ગયેલા હોય, અહીંયા નાયા કોણ કોણ હોય, કોમેન્ટ કરી કાઢજો એક.
ઓ
ક્યાં મસ્ત મજાની પરિક્રમા આવેલા જ હોય બધા, એટલે નાયેલા તો હોય જ, કેમ કે ઠંડા ઠંડા પાણીએ મજા આવે નાવાની.
હા હમ
અને હાલો હવે આપણે અહીં લાઈન નીકળીએ.
હમ
મહાદેવના મસ્ત મજાના દર્શન કરી લીધા છે. હા ભાઈ બનવું આ તાણે છે, સિક્કા તાણે છે ભાઈ.
ચિક્કા.
ભાઈ કેટલા કોઈ તા?